ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં આજે પણ ઘણો બધો સુધારો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળેલો છે. આજે તારીખ 11/7/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1450થી 1607 સુધી આજે જોવા મળ્યા હતા અને 800 ક્વિન્ટલ જેટલી આવક હતી, જે આપણે મણમાં સમજીએ તો 4000 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે 1 વાગ્યે અને 2 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.52 જેટલો વધીને 71.53ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ 2024નો વાયદો 58,000ની આસપાસ અત્યારે સ્થિર છે અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો 21.50 રૂપિયા જેટલો વધીને 1541.50ની આસપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો 7 રૂપિયા જેટલો ઘટીને 2935ની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ભાવનગર 1506, હળવદ 1534, સાવરકુંડલા 1550, જામજોધપુર 1586, અમરેલી 1572. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં 1600માં ઘરે બેઠા માંગે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં